હેલો એવરીવન, આજે મારે તમને ક્રિકેટના મહારથી, ક્રિકેટના કિંગ કહેવાય એવા સચિન તેંડુલકરના જીવનમાં બનેલા એક પ્રસંગની વાત કરવી છે. તેઓ એકદમ નાની ઉંમરના હતા ત્યારથી જ એમણે ક્રિકેટ રમવાની શરૂઆત કરેલી અને તેમનો પહેલો કે બીજો મેચ જ હજી તેઓ રમવા મુંબઈ ગયેલા અને આપણી ઇન્ડિયાની ટીમ જીતી ગયેલી, એટલે તેઓ મુંબઈની એક હોટેલમાં રોકાયેલા હતા અને મેચ તો બપોરે કે સાંજે પૂરો થઈ ગયો અને બધા એકદમ ખુશ હતા, કારણ કે આજે ઇન્ડિયાની ટીમ જીતી હતી. અને બધા બહારે જાય છે તો સચિન પણ એકદમ નાની ઉંમરના હતા, એટલે બધા એને કહે છે કે તું પણ અમારી સાથે ચાલ, આમ તેમ, અને તેઓ બધાની સાથે જાય છે અને રાત્રે બે વાગે તેઓ પાછા આવે છે ત્યારે હોટલના રિસેપ્શનમાં કોઈ નથી હોતું. એક વ્યક્તિ સુનિલ ગાવસ્કર જે હોય છે એ ત્યાં બેઠા હોય છે અને સચિન જેવો આવે છે, સચિન જેવા આવે છે એવું જ એને એની પાસે બોલાવે છે અને પૂછે છે કે સચિન, તું ક્યાં ગયેલો? એટલે સચિન કહે છે કે બધા જીતની ખુશીમાં પાર્ટી કરવા બહાર ગયેલા, એટલે હું પણ એમની સાથે ગયેલો. એ લોકોએ મને કહ્યું કે તું મારી સાથે ચાલ, એટલે હું પણ એ લોકોની સાથે ગયો હતો. અને જેવી આવી વાત કરે છે, સુનિલ ગાવસ્કર એમને એક થપ્પડ લગાવી દે છે અને એને કહે છે કે સાંભળી લે સચિન, તારા બે કાન ખુલ્લા રાખી અને સાંભળ કે તું નક્કી કરી લે તારા જીવનમાં કે તારે તારા જીવનમાં આગળ શું કરવું છે, ક્રિકેટને તારું જીવન બનાવવું છે, તારું કરિયર, તારું ફોકસ ક્યાં છે એ વિચારી લે, કે પછી આવી છોકરીઓ, આવું દારૂની પાર્ટીઓ, મહેફિલો કરી અને તારું જીવન બરબાદ કરવું છે. અને પછી સુનિલ ગાવસ્કર એને બીજી ઘણી બધી સાચી ને સારી સલાહ આપે છે, પણ એ દિવસથી સચિન તેંડુલકરે નક્કી કરી લીધું કે મારે ક્રિકેટને મારું જીવન બનાવવું છે, હું આવી પાર્ટીઝમાં, છોકરીઓમાં, દારૂમાં, વ્યસનમાં ક્યારેય નહીં પડું. અને આજની તારીખે પણ, હવે તો એમણે ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે, પણ આજની તારીખે પણ જો સચિન મુંબઈમાં હોય, એ બારે પણ હોય અને એમના શિડ્યુલ્સ પ્લાન હોય, તો એ દસ વાગ્યા પછી ક્યારેય ઘરની બહાર નથી નીકળતા. તો આપણે જોઈ શકીએ છીએ કે સચિન તેંડુલકર એક વખત એમના ઇન્ટરવ્યૂમાં પણ એવું બોલેલા કે હું ક્રિકેટને જીવું છું, ક્રિકેટ જમું છું, ક્રિકેટ ખાઉં છું, ક્રિકેટ પીવું છું, હું શું છું તોય મને ક્રિકેટના જ સપનાઓ આવે છે.
તો મિત્રો, જ્યારે તમારે સફળ થવું હશે, જીવનમાં કંઈક પામવું હશે ને, તો એની પાછળ બહુ બધું તમારે છોડવું પડશે. સ્પેશિયલી જે ખોટી બાબતો છે, જે જલસા છે, જ્યાં બીજા લોકો મોજ મજા કરતા હોય છે, આળસી જતા હોય છે, એ બધી બાબતો જ્યારે તમે છોડશો ને ત્યારે તમે બીજા કરતાં અલગ બની શકો. અને અંતમાં મારે એ કહેવું છે કે એ વખતે જ્યારે આ ઘટના મુંબઈની હોટેલમાં બની, એ વખતે સચિન તેંડુલકરની સાથે વિનોદ કાંબલી પણ હોય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે બંને ખૂબ સારા પ્લેયર્સ હતા, સમકક્ષાના પ્લેયર્સ હતા, પણ વિનોદ કાંબલીની દશા આપણે આજે જોઈ શકીએ છીએ, કારણ કે એ બહારની બધી બાબતોમાં ફસાઈ ગયા. જ્યારે સચિન હતા, એમણે સુનિલ ગાવસ્કરની સલાહ માની અને ક્રિકેટને પોતાનું જીવન બનાવ્યું, તો આજે એ એક સિતારાની જેમ ચમકી રહ્યા છે. એટલે જો તમારે સૂરજની જેમ ચમકવું હશે, સૂરજની જેમ પ્રકાશિત થવું હશે ને, તો સૌથી પહેલાં સૂરજની જેમ બળવું પણ પડશે. Thank you.